છોટા ઉદેપુર તાલુકામાં અમૃત જન્મોત્સવ કાર્યક્રમ યોજાયો. જગતગુરુ અવિચલદાસજી દેવાચાર્ય મહારાજની છોટાઉદેપુર તાલુકામાં પધરામણી. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંસદ, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સઈદ સુમરા, છોટાઉદેપુર.
જગતગુરુ ભાવવંદના અને પરમગુરુ પાદુકા પૂજન નિમિત્તે છોટાઉદેપુર તાલુકામાં આ વિસ્તારમાં આવવાનો અવસર ઊભો થયો છે. આમ તો આ ગુરુગાદી, અમારી ગાદી લગભગ બસો ને ચોપન વર્ષ પૂરા થવા આવ્યા છે. કરુણાસાગર મહારાજ એમના આદ્ય સ્થાપક, અને એ વખતે એમણે પોતાના એક શિષ્ય હંસદાસ નામના શિષ્યને આ વિસ્તારમાં બધા મનુષ્યોને આધ્યાત્મિક ઉપદેશ માટે મોકલેલા. હવે બસો સવા બસો વર્ષ પહેલાં આ વિસ્તારની શું સ્થિતિ હશે તો આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને એવા સંજોગોમાં સંતો અહીં આવેલા અને જેને આપણે કહેતા કે ભાઈ ઉપેક્ષિત સમાજ, ગિરિવાસી, વનવાસી, જેમની પાસે શિક્ષણ સંસ્કાર કશું નહોતું, પણ આ સંતોના પુરુષાર્થથી આખો આખો આદિવાસી પટ્ટી, એટલે છેક પ્રાંતિજથી લઈને સોનગઢ સુધી આપણા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર જેટલો આદિવાસી વિસ્તાર છે એ દરેકમાં આ અમારા સંતો પ્રવાસ કરી અને એ વખતે દોઢસો વર્ષ પહેલાં બધાને ધર્મ સાથે જોડેલા. આજે આખા વિસ્તારમાં લગભગ અમારા પિસ્તાલીસ જેટલા તો મંદિરો છે અને રીતે અવારનવાર આ સમાજને સંસ્કાર આપવા, આધ્યાત્મિકતા સાથે જોડવા એનું એક કાર્ય આ સંસ્થા કરી રહી છે અને એના નિમિત્તે એને એના અંતર્ગત આ પાદુકા પૂજનનું આયોજન થયું છે અને આ આવવાનું થયું છે. કારણ કે આમે આપણા ભારતને જ્યારે વાત કરીએ ત્યારે ભારતને જોડનાર કોઈ તત્વ હતો, ધર્મ છે, આધ્યાત્મિકતા છે. આખા ભારતમાં ભાષા ભિન્નતા આપણે જોઈએ છીએ, ભૂષા ભિન્નતા, ભોજન ભિન્નતા જે અનેક પ્રકારની છે, પણ છતાંય આખો દેશ અખંડ રહ્યો છે આધ્યાત્મિકતાના લીધે અને ભવિષ્યમાં અખંડ રહેશે પણ આ ધાર્મિકતાના લીધે છે. એટલે એ મુદ્દાને લઈને અમે એક પ્રકારની આધ્યાત્મિકતાની સાથે સાથે રાષ્ટ્રની સેવા સાથે પણ અભિયાનને જોડેલું છે. ધન્યવાદ.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.